જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવલ તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે છે બીજ રોમાપીરની. તો આજે આપણે જવાનું છે રોમાપીરની બીજ ભરવા પાટણ જોડે ખલીપુર ગામ. તો હું નીકળી ગયો છું ઘરેથી નાહી ધોઈને ગાડી લઈને અમારા પોણા સાથે, પોપટભાઈ સાથે. તો અમારા ગામમાંથી અમે નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે જવાનું હતું, આમ તો રણુજા જવાનું હતું, પણ થોડું કારણોસર જવાનું નહીં, તો આપણે પેલી બીજે જવા ત્યો, કારણ કે સેટિંગ એ પ્રમાણે ટાઈમનું સેટિંગ નહીં થયું. હજુ ઘણું બધું બીજું પણ કોમ છે આજે, તો એના કારણે આજે નથી જવાનું રણુજા, પણ આપણે ખલીપુર જઈએ. એ પણ રોમાપીરનું બહુ મોટું મંદિર છે, તો એ મંદિર હું તમને બતાવું ને રોમાપીરના દર્શન પણ આપણે કરવાના છે અને તમને પણ હું કરાવીશું. તો આપણા મિત્રોને ખાસ જણાવવાનું કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. અને અમારે આ નાયતાના હનુમાન દાદાનું મંદિર આવ્યું. આ હનુમાન દાદાના મંદિર તરફ જવાનો રસ્તો છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ બહુ મોટું મંદિર છે અમારા નાયતાના હનુમાન દાદાનું. આજુબાજુના ગામ બધા હનુમાન દાદાને બહુ માને છે અને અમારું ગામ તો પણ બહુ માને વધારે. અને આ નાયતાનો વડો આવ્યો. તો મિત્રો, હવે આપણે ત્રણ ચાર દિવસ તો લાગત બ્લોગ આવતા રહેશે વિડીયો આપણા, કારણ કે આપણે હવે બહાર જવાનું છે. ક્યાં જવાનું છે આગળ આપણે હું તમને બતાવીશ, કારણ કે હમણાં બપોર પછી નીકળવાનું છે, એટલે ત્રણ ચાર દિવસ વિડીયો જ બનાવવાના છે. અને ક્યાં જવાનું એ આપણે હું તમને કહીશ. અને જો હાલ તો ખલીપુર જવા નીકળ્યા છે, ક્યાં રસ્તેથી જવાનું એ હું તમને બતાવું. અને પેલી હોટલની વાત કરી હતી આપણે, પાટણ શિહોરી હાઈવે પર હોટલ શક્તિ હોટલ. જો અમારા ગામની બધી હોટલો છે, અમારા હાઈવે પર બહુ હોટલો છે, અમારા ગામની જ છે બધી. આ એક આવી હોટલ આગળ, હોટલ શક્તિ કૃપા, એ પણ તમને બતાવી દઈએ. મારી હોટલ છે. હા જુઓ, હોટલ શક્તિ કૃપા, આ બહુ સારામાં સારી હોટલ છે. અને આગળ આપણે બીજા વિડીયો બનાવ્યા હતા ઘણા બધા, મણિરાજભાઈ બારોટના, એ હોટલ આ આપણે વિડીયોમાં લીધેલી છે. આ બાલવા ગામ જવાનો રસ્તો છે, મણિરાજભાઈ બારોટનું ગામ અને રાકેશભાઈ બારોટના મામાનું ગામ, આ બાલવા ગામ.
બાલવા ગામ જવાનો રસ્તો છે અને અહીંયા એક એક્સિડન્ટ થયું હતું થોડા દિવસ પહેલાં, લગભગ મારા અંદાજે બાવીસ તારીખ આજુબાજુ થયું હતું મિત્રો. બાવીસ નહીં, એકવીસ, ના એકવીસ નહીં, વીસ તારીખે થયું હતું મિત્રો અહીંયા એક્સિડન્ટ ટર્બાનું, કે અહીંયા એક બેનને બેન ઉપર ટર્બો ચડાવી દીધો હતો આરે હાઈવે પર. એ પણ હું તમને જગ્યા બતાવું. ટર્બો ઉપર ચડાવી દીધો હતો ને બહુ ભયાનક અકસ્માત હતું, એના કારણે ટર્બો પણ સળગાવી દેવામાં આવ્યો હતો. હોય ટર્બો લઈ ગયા છે અત્યારે. તમે જોઈ શકો છો આવો ટર્બો હતો. આ તો બધા પાટણના છે, પણ એ લગભગ મારા અંદાજે જીજે વન હતો, ના જીજે ટુ હતો મહેસાણાનો. અને એ જગ્યા પણ હું તમને બતાવી દઉં. ટર્બો આખો મિત્રો સળગાવી દીધો હતો આ જગ્યાએ, અને એ જગ્યાએ પછી ટાયર બાર બધું સળગી ગયું, એના કારણે પછી ટર્બો અહીંયા ખાલી કરી દીધો હતો. જુઓ આ ખાડો છે ને, આ ખાડો ટાળવા ગયું હતું બાઇક, એવું કંઈક હતું, આપણને ખાસ એટલી ખબર નથી. પછી આ જગ્યાએ ટર્બો સળગાવવામાં આવ્યો હતો. આ કાળું કાળું રહ્યું ને, આ ટર્બો અહીંયા ખાલી કરી દીધો. આ કાળો આ બાલવા ગામના હતા બેન, અને બાલવા ગામ અમારા ગામ જોડે આવેલું છે. તો આપણો ગામનું નામ તો તમને ખબર છે કે નાયતા છે, બરાબર. તો અમારા હાઈવે પર ટર્બા તો બહુ ચાલે છે, જો હાલ પણ બૂમ પણ આવે છે. તો હવે આપણે ખલીપુર મળીએ મિત્રો, અને ખલીપુર રામાપીરના દર્શન કરીએ અને બીજું આગળ શું કોમ છે એ પણ તમને બતાવશું. તો આજના પૂરા વ્લોગમાં તમે બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઈક કરજો. તો ચલો હવે આપણે જઈએ આગળ. તો મિત્રો આપણે ખલીપુર ચોકડી આવી ગયા છીએ અને બધા ચાલતા ચાલતા જાય છે રામાપીરના દર્શન કરવાના. અમુક ચાલી ચાલીને રિટર્ન આવે છે. તો આપણે હવે જઈએ ત્યો અને રામાપીરના દર્શન કરીએ. અહીંયા પણ લખેલા છે બોર્ડ, આપણે જોઈએ કયા કયા ગામના. ઓહો, દુનાવાડા ચૌદ કિલોમીટર છે અહીંયા મિત્રો, અને બે પાદર નવ કિલોમીટર. તો રોમાપીરને ઘણા બધા મોને છે ને હાલે રોમાપીરનું નામ એટલે ટ્રેન્ડિંગમાં ચાલે છે, બરાબર. ગાડીઓ પાછળ, બાઇક પાછળ, સ્ટેટ ઓફ રામાધણી, રામાધણીની દયા. તો આપણે પણ આ ગાડી લાવી જ હતી છે, બરાબર. આપણે રોમાપીરનું નામ લખાવવાનું છે. તમને આગલા વિડીયોમાં આપણે વાત કરી હતી કે ગાડી આપણે લાવવાની છે, પણ એક નહીં પણ બે ગાડીઓ લાવ્યા હતા, બરાબર. તે ગાડી હજી તમને વિડીયોમાં બતાવી નથી. એ ગાડી હું તમને આપણે અલગ વિડીયો બનાવશું અને તમને બતાવશું કે કઈ કઈ ગાડી લાવ્યા હતા. તો મિત્રો આપણે ખલીપુર ગામમાં આવી ગયા છીએ અને તમે આની જો જોઈ શકો છો. તો મિત્રો ખાસ કહેવાનું કે કોમેન્ટમાં જય રોમાપીર લખવાનું ભૂલતા નહીં. જે જે ભાઈ રામાપીરને માનતા હોય, તમે ટ્રાફિક પણ જોઈ શકો છો, રોમાપીરની ચાહના તમે જોઈ શકો છો, બરાબર.
અને બહાર આપણે વિડીયો નહીં બનાવી શકીએ કારણ કે ડીજે વાગે છે બહાર, એટલે કોપીરાઇટ આવી શકે, એટલે બહાર નહીં બનાવી શકીએ. અને કટે કટ પડ્યું છે.
હમ ગાડી નીકળી જાય.
હો હો બરાબર, જા દે આ બાજુ જા, થોડી
હે, બોલજો બસ જગ્યા ને.
થોડી એ બાજુ રાખ. હવે આ બાજુ લઈ લે, આ બાજુ લઈ લે, આ બાજુ લાવો થોડી વાર.
ગાડી વાળા તમારે વર રાખવી પડે પાછી.
તો મિત્રો અહીંયા ફૂલ ટ્રાફિક છે, ગાડીઓ કટે કટ પડી છે અને બહાર ડીજે વાગે છે, એટલે આપણે બીજું કોઈ ગીત બનાવીશું અને મ્યુઝિક મૂકીશું, કારણ કે કોપીરાઇટ આવી શકે ચેનલમાં અને ચેનલ બંધ થઈ શકે.
પેલા છેલ્લે છેલ્લે પેલા ગાડી આપણે
હમ તો ટ્રાફિક જોઈ શકો છો ફૂલ પટ્ટે. અને આપણે પણ રોમાપીરના દર્શન કરવાના છે. અને કોમેન્ટમાં જય રોમાપીર લખવાનું ભૂલતા નહીં મિત્રોને. આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો, બરાબર? એટલે એકવીસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે. અને તમે સામે પણ જોઈ શકો, આપણે એક વિડીયો પણ બનાવ્યો છે ખલીપુરનો.
ટીચર કે ભાઈ આવતો રે કે અમે રોડ પર ગાડી ખરાબ.
જો ડીજે આવે સામે ડાલામાં ભરેલું છે, આવે જવા દે હોમમાં.
એ શાળા નહીં કાલી ભાઈ નહીં કાઢે. હા,
શાળા નહીં, આ બાજુ જઈને મેં લેવું હોમમાં.
અરે હવે હાઈવે પર વેલા આપણે ડાયરેક્ટ નીકળતા ફાવે,
જી મજા આવે, મજા આવે.
મજા આવે મજા.
ટ્રાફિક છે પણ મજા આવે. ચલો પંચાવન ટકા આયા તો પણ ખુશ છું, એવું છે. તો આપણે હવે અંદર જઈએ મેળા અને ગાડી કરીએ પાર્કિંગ. તો મિત્રો ગાડી ઊભી કરવા છે બહુ શેટા આવ્યા છે, બરાબર? કારણ કે ફૂલ હતી ટ્રાફિક અને ગાડી આપણે ઊભી કરી દીધી છે, બરાબર? અને આજે આવ્યા છે આપણે શિફ્ટ લઈને, રોમા ધણીની દયા. અને તમને ટ્રાફિક હું બતાવું કેટલી ટ્રાફિક છે, કારણ કે પાટણની પચાસ ટકા રિક્ષા હોય છે. હા જો જીજે ચોવીસ, જીજે સત્યાવીસ, ટ્રાફિક તમે જોઈ શકો. આગળ આપણે ટ્રાફિક બતાવો. રોમાપીરની દયા કહેવાય કે આટલી આટલી પબ્લિક આવે છે.
ફૂલ પટ્ટે આ તો ટ્રાફિક છે, પણ તો રોમાપીરના દર્શન કરવાના છે કરવાના છે, કારણ કે પાટણ કોમ છે અને એ ઉતાવળું કોમ છે. પણ દર્શન કર્યા સિવાય જવાનું નહીં, ભલે ગમે એટલું મોડું થાય. અને ઘરે પણ કોમ છે, એ તમને બતાવીશું શું કોમ છે. જુઓ ટ્રાફિક જુઓ તમે ખાલી. અને આપણા ભાઈબંધો પણ ઘણા આવ્યા છે હોય, એ પણ ભેગા થઈ લઈએ. હા, તમે ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, બાઇક પણ હોય કેટલો પડ્યા છે. પાયનિયર આવી, પાયનિયર સ્કૂલ આવી જો.
હા.
જો ગાડી પાછળ પણ લખેલું છે રોમા ધણી કોની ગાડી છે, છે ડેરિયા ડેરિયાની. હા, મારો મિત્ર આવ્યો ભાઈ. ભાઈ જય રોમાપીર.
જય રોમા.
જઈને આવતા રહ્યા તમે? બાલ બાલ થોડા હરખા કરો યાર.
બાલ અમે
રોમાપીરની યાર બહુ દયા છે ને. હે, મને ખબર હતી કે અરે હવે હશે જ. લે અમે આ ગાડી લઈને આવ્યો આજ તો.
ગોતતો બુલેટ પડ્યું કે નહીં પડ્યું?
અરે રોમા ધણી હેડી છે.
ફોર હાથમાં આવી ગયો રોમા ધણી વાળો. બીજો આવ્યો રોમાપીર વાળો. હા આવ્યો, એક આવ્યો.
પેલું હેડી
હા
છે ને.
જુઓ તમે ટ્રાફિક, ફૂલ પટ્ટે ટ્રાફિક છે મિત્રો. અને પાટણ જોડે કોણ કોણ હોય દર્શન કરવા આવેલું છે ખલીપુર, તો કોમેન્ટ કરજો, કારણ કે આપણે આવ્યા છે બીજી વાર.
બે નહીં ને આ આઈએ.
હમ.
એક પચાસ રૂપિયા રામ ભરોસે બોલો જય. એક પચાસ રૂપિયા રામ ભરોસે બોલો જય. એક સો રૂપિયા રામ ભરોસે બોલો જય. એક પચાસ રૂપિયા રામ ભરોસે બોલો જય.
પચાસ રૂપિયા રામ ભરોસે મણિયારા ગોરખના પીરની જય.
તો મિત્રો, આપણે રોમાપીરના દર્શન કરીને નીકળી ગયા છીએ પાટણ તરફ જવા માટે. ટ્રાફિક તમે જોવા જોઈએ, સાધન તો મિત્રો બહુ આવે છે, કારણ કે રોમાપીરની મહેરબાની કહેવાય, દયા કહેવાય આટલી બધી કે આટલી બધી પબ્લિક આટલી ગરમી પડવા છતાં પણ આવે છે. આ તો બરાબર કે અહીંયા છે, રાજસ્થાન પણ પબ્લિક જાય છે ને પાંચ પાંચ કલાક લાઈનમાં ઉભા રહીને રોમાપીરના દર્શન કરે છે. જો તો આપણે પણ રોમાપીરના દર્શન કર્યા અને તમને પણ રોમાપીરના દર્શન કરાવ્યા. જો ડીજે આવે તો અમે મોટો નેજો છે, બરાબર નેજો બતાવીએ. શું કેવું? કોમેન્ટમાં ખાસ રોમાપીરનું નામ લખજો મિત્રો, અને વિડીયોને લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જુઓ,
ભાઈ
રોમાપીરનો નેજો છે. ટ્રાફિક જુઓ, અને ટ્રાફિકમાં ફસાઈ ગયા છે એવું કહેવાય થોડું થોડું, બરાબર, કારણ કે સિંગલ પટ્ટી રોડ છે. આ જુઓ ટ્રાફિક જુઓ ખાલી, આ રિક્ષા આડી ઊભી ને તમને બતાવો છે એટલે ટ્રાફિક છે. ત્રણ ત્રણ સવારી ને ચાર ચાર સવારી આવે છે. પાટણની તો પચાસ ટકા રિક્ષા હોય જ છે.
તો રોમા ધણીની મેર કહેવાય ને યાર, ચાર ચાર બેહીને આવીએ.
હમ રોમાપીરને તો મહેરબાની છે યાર. આપણે રોમાપીરને કીધું હતું યાર ગાડીની જરૂર છે રોમાપીર, એકના બદલે બે ગાડીઓ આવી છે, એટલે આપણા જો ટોટલ હાલ ચાર ગાડીઓ થઈ છે, બરાબર. એટલે હજુ રોમાપીરને ફરી અરજી કરીને આવ્યા છે કે આવતી બીજી હજુ કોઈ સારું કરજો એમ, બરાબર. અને બે ગાડીઓને આપણે અલગ અલગ વિડીયો બનાવવાના છે, કઈ કઈ ગાડીઓ છે એ હું તમને વિડીયોમાં કહીશ. અને આપણા બ્લોગ હવે દરરોજ આવવાનું થોડું થોડું રાખવું પડશે કન્ટિન્યુ, કારણ કે ટાઈમ મળતો નહીં એવો, બરાબર. અને આપણે આવો વ્લોગ બનાવતો ઓછું ફાવે છે, પહેલી તેરી જ વાત છે. આ બધું વ્લોગ બનાવતો ઓછું ફાવે, બોલતા ઓછું ફાવે, કારણ કે આપણે છીએ ગામડાના, બરાબર, અને હાવ દેશી બોલીએ છીએ.
જેવું આવડે એવું બોલે છે, કારણ કે અત્યારે યુટ્યુબમાં બ્લોગ બહુ ચાલે છે બધાના. તો રોમાપીરની કૃપા હશે તો આપણા પણ બ્લોગ ચાલશે. જુઓ હજુ પણ આવે પબ્લિક. તો આપણે મળીએ હવે પાટણ. તો આપણે મિત્રો પાટણ કોમ હતું, પાટણ કોમ પતાવી અને હવે ઘરે આવી ગયા છીએ અને ત્રણ વાગી ગયા છે. તો આપણે ઘરે આવી ગયા છે. જો હવે ઉપરલી રૂમમાં બેઠા છીએ. તો રોમાપીરને તમને દર્શન કરાવ્યા, આજ બીજ હતી એના. તો બધા કોમેન્ટમાં રોમાપીરનું નામ લખજો. અને આપણે જવાનું છે બહાર, એનો બીજો બ્લોગ આવશે તો એની રાહ જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં રોમાપીરનું નામ લખવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય રોમાપીર.